મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ બ્લોગ લઈને, તો તમારું બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે ઉઠી અને બધું કામ કરવાનું બાકી છે, તો આ કામકાજ કરી લઈએ અને નાસ્તો પણ કરવાનો બાકી છે, તો નાસ્તો પણ કરી લઈએ. તો ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. અને હાલો આગળ આગળ શું કામ કરશું શું નહીં પણ તમને બધું બતાવીશ. તો હાલો, મારી મમ્મી છે ને અત્યારે હજી રોટલી બનાવે છે સવારના નાસ્તાની, અને બધું કામ છે ને મેં હજી ખાલી ગોદડા વાળ મૂક્યા જ છે ઠેકાણે, તો બધું કામ બાકી છે. હંજવારી, ફળિયા, કચરા પોતાનું, તો એ બધું કામકાજ કરી નાસ્તો પાણી. આપણું ઘરનું કામ થઈ ગયું મસ્ત મજાનું. હંજવારી વાળી નાખી છે મસ્તીની, ફળિયું ને એવું સરસ મજાનું વાળી નાખ્યું છે. અને અત્યારમાં સવારમાં મારી મમ્મી જો બેઠા છે ખાટલે. અને છે ને હવે આપણે કપડાં પલાળ્યા છે, તો જો મસ્ત પોતું લાગી ગયું છે આપણે. અને ગાઈઝ, હવે છે ને આપણે કપડાં ધોવાના છે, તો કપડાં આપણે જો બાથરૂમમાં જઈને પલાળી આવ્યા છે લીધા ને ઘરનું બધું કામે કરી નાખ્યું. અને હવે છે ને આપણે કપડાં પલાળ્યા છે, તો કપડાં આપણે ધોઈ નાખીએ અત્યારમાં. સવાર સવારમાં તડકો ન થાય એ પહેલાં ધોઈ નાખીએ. હાલો, પછી મસ્ત ના સુકાઈ જાય. નાખી થોડીક વાર બેઠા ને થોડીક વાર અહીંયા રીલ જોઈને ફોન જોયું ને એવું કામકાજ કર્યું. કામ કરીને નવરા થયા હોય થોડીક વાર આરામ તો કરવો જ પડે, થાકી જઈએ એટલું બધું એક હારે કામ કરીએ એટલા માટે. ગાઈસ, આપણા કપડાં આપણે ધોઈ નાખ્યા છે અને અહીંયા જો બધું મસ્ત મજાનું ધોઈ નાખ્યું છે અને કપડાનું કામ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું, બધું ઘરનું થઈ ગયું. અને વાસણ હજી સડાવવાના એમના પડ્યા છે, તો એ આપણે હમણાં સડાવી દઈએ. અને બધું કામ તો થઈ ગયું આપણું. હવે છે ને રસોઈ પાણીનો સમય થઈ ગયો છે, તો કપડાં ધોઈને થાકી ગઈ હું તો. તો ગાઈસ, હવે પરસેવો એટલો વળી ગયો છે, નાવા જવું છે, પણ વિચાર કરું છું કે અત્યારે જાઓ કે પાંચ વાગે જાઓ. તો ગાઈસ હાલો થોડીક વાર પછી આપણે છે ને નાવા જઈશું, કારણ કે અત્યારે રસોઈનો સમય થઈ ગયો છે, તો રસોઈ પાણી બનાવવા પડશે ને. તો પહેલાં હાલો રસોઈ પાણી આવી ગયું છે કમ્પ્લીટ. જમવામાં શું છે શું નહીં બતાવું. અને મારા મમ્મીએ જો હું હવે ચાલો બતાવું શું છે. પહેલાં મેં જો અત્યારે વાટકો લઈ લીધો છે અને જમવાનું તો થઈ ગયું છે, અહીંયા જો બધું પડ્યું છે. તો મારા મમ્મીએ અત્યારે બનાવી છે બપોરે તો લાકડી જો મસ્તની બની બનાવી છે જો, તો ચૂલે બનાવી છે અત્યારે તલ હાકડી. તો હાલો તમારે બધાને ખાવી હોય તો. અને આ વાટકો લઈ આવીશું, એને આમ આપણે આમ આમ કરવાની છે અને આની પછી આપણે પાડીશું ઢેફલી. તો હાલો ગાઈસ, તલ હાકડી ખાવી હોય તો આવી જાઓ. મસ્ત બનાવી છે મારા મમ્મીએ. હજી તો ઓલી કરે છે, ગરમ ગરમ છે, તો ઢેફલી પાડવા માટે જો એને વાટકો લઈને આમ કરે છે.
ઢેફલી મસ્તની થાય છે. સફેદ તલ ને થોડા કાળા તલ હોય તો મિક્સમાં છે, તો એની બનાવી છે આપણે તલ હાકડી.
કાળા તલ, સફેદ તલ, ગોળ,
બે અને ગોળ હતું.
ચાટક તેલ
તો જો આપણે મસ્ત મજાની થઈ ગઈ છે તલ હાકડી.
બની ગઈ છે.
અને હવે આમે છે ને ઠરી જાય ને એટલે પછી આપણે છે ને આના ઢેફલી પાડીશું મસ્તીની. તો જો આ તવીમાં બનાવી અને સુલે બનાવી, મારી મમ્મીએ બનાવી છે. લઈ લીધા છે. તો જમવામાં હું એ બતાવી દઉં. તો જમવામાં બનાવ્યું છે લીલી સોળીનું શાક. તો લીલી સોળીનું શાક છે અને રોટલી બનાવી છે. જો તો હાલો, હજી જમવાનું બાકી છે તો આપણે જમી લઈએ. અને તલ સાફ કર્યા એને જો અહીંયા બધી સાવણી ને એવું બધું લીધું ને ધૂળ ને એવું બધું જો અહીંયા પડ્યું છે. તો તલ હાકડી બની ગઈ છે અને હવે આપણે જમી લઈએ. હાલો, પપ્પાએ તો અહીંયા જમી લીધું છે, તો સાઈઝ પણ આપણે લઈ લઈએ અહીંયા જમવામાં. તો હાલો જમીને પછી તમને મળી લીધું. જમીને નવરા થઈ અને વાસણ બાસણ ધોઈ નાખ્યા છે. અને અત્યારે જો હવે વાગી ગયા છે ત્રણ, તો ચા બનાવી નાખ્યો છે. તો આપણે ચા પાણી પી લઈએ ને લઈ લીધી છે પછી હાવણી. તો પહેલાં હવે છે ને પહેલાં ચા પી લો, વાસણ તો હમણાં ધોઈ નાખ્યા. અને વરસાદે જો આમ ગાજે છે તો જલ્દી જલ્દી કામ કરી અને નાહી ધોઈ અને પછી તમને મળી. કન્ટિન્યુ બની રહેજો વ્લોગમાં. તો હાલો પહેલાં મસ્ત મજાનો ચા. તો ગાઈસ જો આપણું ઘરનું બધું કામ કરી નાખ્યું છે આપણે, મસ્ત મજાનું બધું ઘરનું કામ કરી નાખ્યું અને આપણે વાસણ બાસણ ધોઈ નાખ્યા છે. અને તો ગાઈસ જો બધું આપણું ઘરનું કામ થઈ ગયું અને પાછો કૂસો આ બધું આવવા માંડ્યો છે. જો કામ આપણે મસ્તનું કરી નાખ્યું. પવન જો કેવો ઉપડ્યો છે અને વરસાદ જો વરસાદ પણ અંધેરો છે. અને હાલો તો આપણે બહાર જોવા જઈએ કે બહાર કેવું વાતાવરણ છે. એ ડેલી ખોલી કેવું વાતાવરણ છે અને નકરો પવન આવે છે. અને જો આ સાઈડમાં પણ એવું બધું થઈ ગયું છે. સાગરભાઈ આટા મારે બજારોમાં અને પવન તો બહુ છે અત્યારે, પવન એવો ઉપડ્યો છે. ટાટા ટાટા. મારા મમ્મી સામે ઊભા છે ને મારો ભાઈ પણ ઊભો છે. તો કઈ હવે છે ને આ વરસાદનું આવું વાતાવરણ છે જો. અને અમે છે ને આ તુર વાડીએથી લઈને અહીંયા નાખી છે. વરસાદનું આવું કંઈક વાતાવરણ છે, વરસાદ આવે કે નહીં. પવન કેવો જોરદાર છે જો ગાઈસ, છે ને પવન મસ્ત મજાનું, તો મજા આવે છે પવન અત્યારે છે ને તો અહીંયા. તો જો અને જામફળ પણ આવ્યા છે અત્યારે, અમારે તો બારે માસ છે જામફળી, તો જામફળ પણ આવ્યા છે જો એમાં છે આવું કંઈક. આજ તો બહુ મસ્તનું વાતાવરણ છે જો, હે ને મસ્તનું છે વાતાવરણ. કારણ કે અત્યાર સુધી પવન નહોતો ને બહાર નીકળ્યા તો બહુ મસ્તનું પવન છે.
હું લઈ આવ્યો? તો જો આ ભાગ લઈને ધોડો જાય ઘરે. તો ગાઈઝ હાલો આપણે પાછા ઘેરે જઈએ. તો ગાઈઝ વાતાવરણ બહુ મસ્તનું થઈ ગયું છે અને આપણે ઘરનું બધું કામ કરી નાખ્યું છે અને જો તૈયાર પણ મસ્તના થઈ ગયા છીએ. અને હવે છે ને આપણે નાહી પણ લીધું છે મસ્તનું, તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે મસ્ત. જો આપણે વરસાદ આવી ગયો, જો કેવો ગાજે છે ને કેવો અંધારેલો છે અને પવન પણ હારે છે. તો ગાઈઝ વરસાદ જો અમારા ગામમાં તો આવી ગયો, તમારા ગામમાં છે કે નહીં છે? તો જો કેવા સાટા આવે છે, જો આકાશમાં જો કેવું વાતાવરણ થઈ ગયું છે. તો આપણે જો અહીંયા બારે આવી ગયા છીએ અને અહીંયા જો બહુ અંધારેલું છે. જો આ તો કેટલું અંધારેલું છે વરસાદ જો છે કે નહીં, ગાજે છે. જો આમ તો બહુ ગાજે છે. તો જો આમ આમ છે ને અહીંયા બહુ ગાજે છે. અને આપણે જો અહીંયા બારે આવી ગયા છે તો જો અહીંયા કેવું બજારમાં મસ્તનું લાગે છે વાતાવરણ અને સાટા પડે છે ને તો કેવી મસ્તીની સુગંધ આવે છે. તો ગાઈસ આપણે તો અમારે તો જો અહીંયા વરસાદ આવી ગયો, તો તમારે ત્યાં છે કે નહીં વરસાદ? અમારે તો છે અહીંયા. તો જો આ ઉપર આવી રીતના આકાશમાં છે વાદળા ને ગાજે છે ને કેટલો નહીં એ તમને બતાવીશ. તો અત્યારે તો હજી ચાલુ થયો હશે. તો અહીંયા અમારે છે ને ડેલી છે, તો અહીંયા જો કોરું છે ને આ જો વરસાદના સાટા નીચે રોડ ઉપર કેટલા પડ્યા છે. તો કઈ ચાલો વરસાદ તો આપણે આવી ગયો, થોડીક વાર પછી મળીએ. કેટલોક વરસાદ આવે છે કેટલોક નહીં. અને આકાશમાં વાદળા જો કાળા ઉંમર થઈ ગયા છે અને ઉપરથી લાગે છે વરસાદ આવશે તો ખરો જ. અને આ તો બહુ દેખાય છે કાળું દીબાન, જો ગાજી જો. તો બધા જો ભાગમ દોડ કરે છે. વરસાદ આવી ગયો. તો કઈ ચાલો હવે આપણે જઈએ અંદર અને ડેલી પણ બંધ કરી દઈએ, કારણ કે વરસાદ આવે છે તો શું કરવું? તો ડેલી પલ્લે છે જો, જો ગાજી તો જો. તો જો કઈ સાટા મોટા મોટા આવવા માંડ્યા. જો પવન જો કેવો આવ્યો. તમારે ઘરે આસોપાલવની છે ને તો એ જો એમાં પવન કેટલો આવે છે જો. અને આ જો ગાજી એ બધી અહીંયા પંખો એવું બધું ચાલુ કરીને મૂકી દીધું, અત્યાર સુધી લાઇટ નહોતી. અને જો મસ્તના તૈયારી થઈ ગયા આપણે. ને હજી વાળ માથું બાંધવાનું. વરસાદ તો વયો ગયો, કાંઈ બહુ આવ્યો નહીં, સાટા આવ્યા ને હવે અત્યારે છે ને પવન એ ઓછો થઈ ગયો છે અને વરસાદ એ નથી આવતો અને છે ને હવે ખાલી ગાજે હશે એમ. તો ગાઈઝ વરસાદનું મોસમ હતું, મજા આવી ગઈ, કેવું સરસ મજાનું વાતાવરણ ઠંડુ ઠંડુ હતું. તો મેં કીધું આજે આપણે હવે છે ને મેગી બનાવી લઈએ. તો જો મને પાસે ભૂખે બહુ લાગી હતી, વરસાદ આવે ને એટલે આપણને આમ મજા જ આવ્યા કરે. તો ગાઈઝ મેં છે ને મેગી બનાવી, જો તમને બતાવું. મસ્ત મજાની આપણે મેગી બનાવી છે, તો આપણે મેગી ખાઈ લઈએ અને બીજા બધા પણ ખાય. અત્યારે હું તો રૂમમાં બી આવી છું મેગી લઈને. અને જો વરસાદ વયો ગયો છે, જો હવે કાંઈ છે નહીં.
ખાલી ફળિયું ને એવું પલાળવા આવ્યો હતો. તો કઈ ચાલો આપણે મેગી હવે ખાઈ લઈએ. અને ઓમે હાંજ જો મેં અત્યારે છે ને જામફળીમાંથી જામફળ ઉતારી અને જો એવી રીતના શીરું કરી અને ચાટ મસાલો નાખી અને ખાવાની બહુ મજા આવે. તો હાલો ગાઈઝ, અત્યારે જામફળ ખાવા હોય તો તમારે. અને અમારે છે ને ગાઈઝ બાર માસી જામફળી છે, તો જામફળ છે ને અમારે આવ્યા જ કરે, તો મજા આવે ચાટ મસાલો નાખીને ખાવાની. તો હાલો તો ગાઈઝ જો અત્યારે મારા મમ્મી રોટલી બનાવે છે. નહીં મમ્મી, મજા આવે ને પરોઠા બનાવવાની કે?
હમ રોટલી બનાવવાની મજા જ આવે ને, પરોઠા બનાવી.
અને એ પાછા મારા મમ્મીને સુલે જ ગમે, તો મારા મમ્મી સુલે જ બનાવે જો.
હું તો ચૂલે જ બનાવું.
હા, મજા આવે ને સુલે.
ચૂલે બનાવવાની મજા આવે.
તો મારા મમ્મી છે ને રોટલી બનાવે છે અને હું છે ને અત્યાર સુધી સાંજ પડી ગઈ. જો અંધારું થઈ ગયું ને વરસાદનું વાતાવરણ હતું, તો વીજળીને એવું તો હજી થાય છે, પવન છે જો.
રોટલા મૂકવા
બધી હું અહીંયા બેઠી હતી, તો હવે મારી મમ્મી રોટલી મૂકવા માટે, તો હું ડીશ આપી દઉં. હાલ્યો તો પરોઠ થઈ ગયો ને હજી વીજળીને એવું પવન ને એવું છે, પણ મજા આવે છે. બહાર જઈને તો રૂમમાં આવીને તો બફારો થાય છે અંદર. ફાઇનલી ગાઈઝ આપણે અત્યારે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છીએ અને વાસણ ધોઈ નાખ્યા છે, મેં થઈ ગયા છીએ અને જમી લીધું છે ક્યારનું. તો ગાઈઝ હવે આપણે છે ને મારી મમ્મી જો પથારી કરવા માંડ્યા છે.
ગોદડા તૂટેલા દેખાય.
તો ગાઈઝ આપણે અહીંયા બ્લોગને એન્ડ કરીશું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ ફૂલ સપોર્ટ કરજો. ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય.